મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આપણી આગળ Indo FARM ટ્રેક્ટર વેચાવેલ છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરી તો શોરૂમ કન્ડિશન તમને જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ જોવા જડશે, ગેર બધું પણ કંપની ફિટિંગ તમને જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એચપીની વાત કરીએ તો 45 એચપીનું તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો અત્યારે 0 કલાક ચાલેલું અને શોરૂમમાં જ પડેલું ટ્રેક્ટર છે. અને ટ્રેક્ટર ક્યાં જોવા જડશે તેની વાત કરીએ તો રાજકોટ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં લેવા અથવા વેચવા માટે પણ તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, ખૂબ જ સારામાં સારું ટ્રેક્ટર છે, કંપની કન્ડિશન તમને જોવા જડશે અને શોરૂમમાં જ પડેલું અત્યારે આ ટ્રેક્ટર છે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરી તો 6,60,000થી 6,80,000 અંદાજિત કિંમત રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો તો તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર લેવા અથવા વેચવા માટે પણ તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક્ટ કરી શકો છો. તમારો ખૂબ ખૂબ આભાર.